હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમારા માટે લઈને આવી છું રાજસ્થાની વેજ પુલાવ. બહુ સુપર અને બહુ ટેસ્ટી, ઘણા બધા વેજીટેબલ નાખીને બનાવવાના છે. મિત્રો, તમે એકવાર આ પુલાવ બનાવી ખાઓ તો બસ તમે ક્યારે પણ બીજું બહારનું ના ખાઓ, રોજ બનાવીને ખાશો. તો બહુ સરસ મજાનો પુલાવ બનાવવાનો છે. બાસમતી ચોખા મેં ધોઈને રાખ્યા છે વાટકો ભરીને, સાથે જે જે વેજીટેબલ નાખીશ પૂરો વિડીયો તમારી જોડે શેર કરીશ. સૌથી પહેલાં કુકર મૂકી દઉં. કુકરના અંદર બનાવવાનું છે. પ્યોર સરસોનું તેલ નાખવાનું છે. તો આપણે 150 ગ્રામ એટલું તેલ નાખ્યું છે. તેલને મસ્ત ગરમ થવા દેશું. આપણે સરસોના તેલમાં બનાવવાનું છે, પણ સરસોનું તેલ એકદમ ધુમાડા નીકળે એવું ગરમ થવાનું દેવાનું છે. તમારી જોડે સરસોનું તેલ ના હોય, તમે જે નોર્મલ જે ઘરે તેલ ખાતા એમાં પણ તમે બનાવી શકો છો. બે નંગ મોટી ઇલાયચી, બે નંગ નાની ઇલાયચી છે, 4-5 નંગ લવિંગ છે, બે તજના ટુકડા છે, તમાલપત્ર છે અને થોડા કાળા મરી છે. અને સાથે આપણે સૂકા ધાણા અને જીરું લીધું છે. સૌથી પહેલાં સૂકા ધાણા જીરું નાખ્યું છે. આ બીજા આપણે ગરમ મસાલા નાખું છું. તમારી જોડે મોટી ઇલાયચી ના હોય તો નાની પણ તમે નાખી શકો છો. સાથે આપણે બે ગાંઠ લસણ લીધું છે, ઝીણું સમાર લીધું છે, એ જ નાખી દઉં છું. ગરમ મસાલા મસ્ત ફૂટી જવા દેવાના છે, લસણ લાલ થઈ જવા દેવાનું છે. થોડી વધારે ક્વોન્ટિટી બનાવવાનું છે, તમે ઓછું બી બનાવી શકો છો. બે નંગ ડુંગળી લીધી છે, ઝીણી સમારી લીધી છે, એક ટુકડો આદુ લીધો હતો, લચ્છા આવી રીતના થોડા મોટા એવા કરી લીધા છે. આપણે ડુંગળી સરસ મજાની ડુંગળી આપણે 2 થી 3 મિનિટ પહેલાં સાંતળવા દઈશું. હવે આપણે લીલા મરચાંના બે ટુકડા કરી નાખ્યા છે. સાથે આપણે એક નંગ બટાકો લીધો હતો, ધોઈ અને સમારી દીધેલો છે, એને નાખી દેવાનું છે. આપણે બે નંગ ગાજર લીધા હતા, એને પણ છોલી અને સમારી દીધું છે, એ નાખવાનું છે. આપણે લીલા ચણા નાખવાના છે, છોલીને રાખ્યા હતા પહેલાંથી. આ બધી મહેનત પહેલાં કરેલી હોય તો એકદમ જલ્દી બની જાય બધું. હવે આપણે આ બધા શાકભાજીને 4થી 5 મિનિટ સુધી તેલના અંદર હળવા દેવાના છે. આપણે થોડી એવી હિંગ નાખી દઈએ. બાસમતી ચોખા લીધા હતા, એ વાટકો જે ભરેલો છે એનાથી 1 ઇંચ જેટલો આપણે ઊનો લીધો હતો, એને 4 પાણી ધોઈ નાખ્યા હતા અને પછી એને પલાળી દીધા છે અડધો ગ્લાસ પાણી રેડીને. આપણા ભાત પલરી અને રેડી થઈ ગયેલા છે. શાકભાજી સંતરાઈ ગયા છે, પલાળેલા ચોખા નાખી દઉં છું. સાથે આપણા જે ટામેટા છે એ બી નાખી દઉં છું. બે નંગ ચોખા નાખ્યા પછી થોડી વાર આને સાતળી લેશું શાકભાજી જોડે. સરસ મજાનું સાતળી અને રેડી કરી દીધેલું છે. પછી હવે આપણે અંદર મસાલા કરી લેવાના છે, તો મસાલા કરી લેશું આપણે. એક ચમચી આપણે લાલ મરચું નાખવાનું છે અંદર, 2 ચમચી મીઠું નાખવાનું છે. ભાતની ક્વોન્ટિટી વધારે છે એટલે મીઠું થોડું વધારે જોઈએ. સાથે આપણે થોડી એવી હળદર નાખી દઈશું. મસાલા નાખ્યા પછી આપણે સરસ મજાનું આને મિક્સ કરી દેવાનું છે.
આપણે જે ગરમ મસાલા નાખ્યા છે, ખડા મસાલા, એનો સ્વાદ બહુ સરસ આવે છે, એટલે લાલ મરચુંને બધું વધારે નહીં નાખવાનું. હવે જે વાટકેથી આપણે ભાત નાખ્યા હતા એ વાટકાથી આપણે 2 વાટકા પાણી રેડવાનું છે. પાણી થોડું નોસીકું ગરમ કરેલું છે. ક્યારેક ક્યારેક એવું બનતું હોય ભાતનો જૂના નવા હોઈ શકે તો પાણીનો ઓછો વધારો થઈ શકે. હવે આપણે આને ઢક્કણ ઢાંકી દેવાનું છે અને 2 સીટી મારી દેવાની છે. મળીએ 2 સીટી પછી. 2 સીટી પડી અને રેડી થઈ ગયું છે. હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું અને 5 મિનિટ ઠરવા દેશું. બહુ જ મસ્ત પુલાવ આપણા રેડી થઈ ગયા છે. થોડા લીલા ધાણા નાખું છું. ગરમા ગરમમાં બટર નાખી દેવાનું છે. બટર નાખ્યા પછી આવી રીતે આપણે એને મસ્ત મિક્સ કરી દેવાનું છે. મસ્ત રેડી થઈ ગયા છે. તો હવે આપણે એક ડીશના અંદર નિકાળી દઈશું. ખડા મસાલા ધાન જોઈ લેવાના પહેલાં, આવી રીતે બહાર કાઢી લેવાના. એને ખાતી વાર મોઢામાં ના આવે ખાસ ધ્યાન રાખવું છે. થોડી વાર ઠંડા પડે ને એટલે એકદમ મસ્ત મજાના છૂટા થઈ જાય. આપણે આવી રીતે પુલાવ બનાવે તો ઘણો બધો છે, પણ પ્લેટના અંદર થોડો એવો નિકાળ દઉં છું. મેં સરસ મજાનું મોરા મોરા દહીંનું રાયતું બનાવ્યું છે. મિત્રો, આજની અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો. ઓકે, બાય, કાલે નવી રેસીપી સાથે.